વાહ.
તારો મેરુ જગાડે જાગ રે માલણ જાગ, ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થાશે એક
રે દિવસ મારો. વાહ. ઘરના ડૉક્ટર સાહેબ જવું છે રિપોર્ટો જો આપણે આવું કરાવી ફીટમાં.
I don't understand why you're taking off. You had me at low.
तो साफ सुथरी सुबह हो चुकी है गाइस, सरस मजा की। और आज बनाएंगे हिंदी में vlog। और भाई आ गया खेत से फूल तोड़ के, छील के काटना पड़ेगा गाइस।
रोम रोम भाइयों, रुको जरा, सबर करो।
शाबाश बेटा। हमारे इस भाई को से सुबह सुबह सब करियालना पड़ता है, जो दातन आलना पड़ता है, शटर आलना पड़ता है, तभी तो दातन करता है। જો ઇન મમ્મી બધું આલન તાણ।
अबे तू है कौन तू?
खेलेगा फ्री फायर।
कौन है तू? भाई यहाँ पे क्या हो रहा है?
तरबूज गुड मॉर्निंग।
ये कहाँ फंस गया?
Good morning, good morning. જો આવી ગયા બીજા ભાઈ Tom and Jerry. Good morning, good morning. બીજું આવી ગયું, બોલો ગુડ મોર્નિંગ. હા, રણું એ નહીં. Good morning. તાણ બસ. जय माता जी, जय श्री कृष्ण। कैसे हो आप सभी? आज का vlog फिर से बनाएंगे हिंदी में गाइस, और मस्त मज़ा का vlog बनाएंगे, तो कंटिन्यू बने रहिए, मज़ा आएगा।
टेक्नोलॉजिया।
गाइस नड़ कब गया है और ये युवराज ने युवराज ने मोड़े यू लाए જો નર કપાઈ ગયા છે સાહેબ, છોકરો બધો જતો રહ્યો। गाइस नाश्ता बन रहा है मस्त बाजरी का रोटला। તો ગાઈસ જો અડધા રસ્તામાં આવી જા અને અરે ઓફીએ ગયો છે ને તું તો ઓમ છે આવે બોલો, દોડીને છે ગોમમાં છે ખરેખર. તો તને કેટલું હો કયો મી એ પેલો
હું બૂમ પાડી ઘટના છોડી મેકી.
ચોકણ હતો?
અરે એમ ગાડી તું જતો.
અમે કીધું નહીં આવે કોઈ.
હું થાતો હતો.
આ રે તાર હું જોવા જતા ઘેર?
અરે ઘેર નતો, ઘર બંધ હતું, ઘર બંધ હતું, ઘર બંધ હતું. યુવા ઘર બંધ નતું કઈ?
ખુલ્લું હતું.
તાણ આડું કરેલું હતું.
એ તો નાગે છે ઓમ કમાર શકે.
એવું છે.
આ કે બંધ. અને બૂમ
આ નહીં મંદિરે હું જતા તમે તો.
બસ હું બધા હો ગયા, નાસ્તો કરવા વખતો તો કીધું નાસ્તો કરો એમ.
બસ એક છોરી મેકી હાથ ધોઈ.
ફૂલે મેં કીધું નહીં આવે, આમ સટકી ગયો છે કે એક કીધું નહીં
જવા દે સોચ જવા દે એવું કરી સણકા હું કીધું હેડ.
હું કીધું આમ નહીં આવે એમ. જો હું તમને આગળ જઈને બોર બતાવું, બોર પાકી ગયો છે. તો ગાઈસ બોર પાક્યો છે અમુક અમુક જગ્યાએ, હું તમને બતાવું હોય તો નહીં. આ આ હોય છે, આ રહ્યું આવા મોસ બોર.
આ ભોખરી પર ભોખરી આ પેલા લાલ લાલ છે
આ આ રહ્યો, આ ઘણો બોર છે નહીં કયું, આ જબર પાક્યો
બળતો
બોર ખાવા રે, બોર ખાવા.
કશું નથી. ઈ નહીં તો અમે ભોખરી પર બોલ.
આ પ્લોટમાં અને પ્લોટ ગાઈસ ભાગ્યો તો નહીં એટલો બધો, પણ બધું નમી ગયો વરસાદના લીધે. બે દિવસ વરસાદ આવ્યો ને એટલે. બાકી જો તમને બતાવું, પ્લોટ તો આ રીતનો મસ્ત છે શેઠુજી જો. આના ફૂલ બે દિવસનો બે દિવસથી ગયું નહીં કે ફૂલ જ ફૂલ દેખાય. કેરીઓ બેરીઓ બધી મસ્ત થઈ છે, પણ અમુક પેલ બાજુ નમી ગયો છે થોડો થોડો. કેરીઓ આટલા રહીને દેખાય તમને છેક સુધી જો છે કે કેરીઓ છેક સુધી. તો ગાઈસ જો આજે છે ને આપણે શું કામ કરવાનું ખબર તમને? ઉતારવાનું તો સજ, સાથે સાથે આ ફૂલ તોડી નાખવાનું. જો આ રીતના લાલ ફૂલ આ બાકી મેળવ્યું ને એક દિવસનું તોડી નાખવું પડશે બધો. આ લાલ ફૂલ એક દિવસ આપણે ગયું નહીં, એક બે દિવસ બંધ રહ્યું ને એટલે તો વાર થવા થોડી, પણ ઉતારી લઈએ છીએ બરોબર. તો ગાઈસ જો બે દિવસ વરસાદ આવે ને એના કારણથી હું નુકસાન આવ્યું ખબર છે તમને બતાવું. કપા હેઠળ જો તમે જે ભમરી પડી જાય છે ખુદી જો આપણા પ્લોટમાં આ ભમરી ગહેલી છે, આ મજૂરી કરેલી છે ગાઈસ. જો છેક સુધી જો તમે પડી, આ જો ઢગલા છે હેઠળ, છેક સુધી ઢગલા છે ગાઈસ. આ રીતના પડીને બધી હા હા ભમરી પડી જાય ગાઈસ, ગહેલી. હે શું પડી? મારું નહીં પડ્યું, કોક પડી તો ખરું, પણ શું શું પડ્યું કોઈ ખબર ના પડે. પેલી આપણે ખરીઓ અને મિશનમાં લાગી જઈએ. જય માતાજી. તો ગાઈસ મસ્ત એવી ધજા પર આવી છે માતાજીની, પવન આવે ને એટલે મસ્ત લાગશે. અને ગાઈસ આજનો તડકો છે ખબર છે, જોડે ફોક્સ ચાલુ કર્યું હોય ને, જે કેમેરા લગ્નમાં નહીં લાગતા ફોક્સ, એવી લાઇટ છે આજ, એકદમ તેજ લાઇટ આવે છે. બિયારણ ઉતારી રહ્યા અને જો આ નળબર ખાલી કરી અને જઈએ છે ઘેર.
આ એક તો લેતા તો
હો અરે ચપ્પલ છે મારા હાથમાં, લા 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 લા.
માં ડબલું બધું છે.
તો ગાઈસ, જો ઉતારી રહ્યા પેલા બે તો જઈને બેસી ગયા રિક્ષામાં. પેલા પેલા જો આપણા છે ને ગાઈસ, શું કરવાનું છે ખબર છે? આજે જઈને જવું છે ઈડર. ઈડર આપણે છે ને ફોટો પડાવવાનો છે છાતીનો, અને તમને બતાવીએ છીએ હમણાં આગળ જઈને જઈએ એટલે કે શમ. તો ગાઈસ, જો મારે જઈને જવું છે ઈડર, કારણ કે આપણો આ ભાગમાં દુખાવો બહુ દિવસથી છે, લગભગ બે અઠવાડિયા ઉપર છે અહીંયા, અને અમુક ટાઈમ અહીંયા એ દુખાય. તો આપણે જવાના છે આજે ફોટો પાડવા. અને હું હના લીધે દુખાય છે, હો જો અંદર આવ્યો છે, યા તો બીજું સ્નાયુઓના યા તો મસાજના દુખાવા છે કે હું બીજી કોઈ પ્રોબ્લેમ છે, એના માટે આજે ઈડર જવાનું છું. અને પેલું શું કહેવાય, એક્સરે કે એવું કોક કે છે, ફોટો પાડવાનું જે હોય એ કરાવવા જવાનું છે. બને રહેજો, ત્યાર જઈને જઈએ આપણે ખાઈ બાઈ. બેસી ગયો હું, બેસી ગયો.
રાતે આટલા થઈ જઈ ડિસ્કો.
તો ગાઈસ, જઈએ જો રિક્ષામાં બેસતા બેસતા શામાં મળે છે રિક્ષા લઈએ ગાઈસ, રસ્તો સારો નહીં હોય તો બાઇકમાં મજા નહીં આવતી. નહીં વધારે બે તય નહીં ફાવતું ને આ રિક્ષા તો આખી ઓમ ઓમ થાય છે જો. અને હે બાઇક સીધી ને હેડતી, બાઇક તો ભોય પડી જાય એમ થાય છે.
બાઈકો આમ થાય સીધી હેડે. પોકી હેડે.
હે
પોકી હેડે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઝાકુ ઉપડાઈ જાય યાર.
કેવલો ના ઉપડે.
હે લે આવ્યો તન હું ઉપડાવતો આવી યાર. हाय गाइस, अभी हम जा रहे हैं सार का भाड़ा लेने। रिक्शा ऊपर नाख दिए, नाख दिए ऊपर। ગાડી સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ કર.
થઈ તો જઈ. જો આખો પરિવાર બેસી ગયો. બિયારણ ઉતારીને આવીને ખીચડી બનાવીશ ગાઈસ.
કોઈ નહીં લઈ જવા.
તો ગાઈસ, જો અત્યારે આપણે હેડ્યા છીએ હાથની જગ્યાના રિપોર્ટ કરાવવા, ફોટો પડાવવા. છાતીમાં દુખાવો હતો, તમારે વાત કરી દેવો. આપણા હાથ છે અને બે જણા જઈએ છે, જોઈએ આમ શેમ થાય છે.
પેલા મહિનામાં ચાલે, પેલા મહિનામાં ચાલુ થાય કે?
મારો લે.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ.
આ ભાઈ આપણે રીલ બનાવી છે જોર જોરદાર ગીત ગાધું છે મસ્ત, જાગરે માલણ જાગ. અહીંયા આપણે ચા પીવા માટે આવ્યા હતા દેસાઈ ચાવાલા, અને જોરદાર ચાય બનાવજો. અને
મારું નામ છે મેહુલ બારોટ, મેહુલભાઈ બારોટ.
તમારું નામ? હમ તો બે બે લીટી આ vlog માં ગઈ નાખો ને, રીલ તો બનાવી આપણે.
અરે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરું જગાડે, જાગરે માલણ જાગ.
આ બધા જો. વાહ,
ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો.
રે દિવસ મારો. વાહ,
અરે આવરે માલણ આવ, કાળજે વાગ્યા ગા, આંખો મારી નિર્વહાવે, આવ રે માલણ આવ.
સરસ હો, સરસ, જોરદાર હો. હા, તમારું નામ?
મારું નામ મેહુલ બારોટ.
મેહુલ બારોટ, હા. અને અહીંયા કામ કરો છો?
હા, અહીંયા હું નોકરી કરું છું.
એવું છે એમ કે ચામાં, ચાની સપ્લાયમાં હાલવા?
કોર્નર ચા.
ઓહો, તો જો તમને ચા બતાવી જાય, જોરદાર ચા બનાવું છે અહીંયા. અને અહીંયા ભાઈ કામ કરે છે અને આપણે ચા પીવા માટે આવ્યા હતા. જોરદાર ચા બનાવો છે. કોઈક દિવસ મુલાકાત કરજો, તમને આ ભાઈ અહીંયા મળી જશે. એડ્રેસ કઈ છે ને રે?
Society corner, Damodar area.
Damodar area. હા, ઓકે, thank you. ચલો તાન જઈએ. હા, જય માતાજી. ના ભાઈ, સપોર્ટ કરજો. સરસ મજાનો અવાજ છે ને સારું એવું ગઈ છે. રિપોર્ટ કરીને આવ્યા આપણે. મસ્ત દાબેલી બનાવરાઈ છે બે, અને ચાર જેવી પેક કરીને ઘેર લઈ જઈએ. મસ્ત ચાર દાબેલી પેક કરી દીધી. તો ગાઈઝ, અમે ઘેર આવી રહ્યા છીએ અને જો ડૉક્ટર સાહેબ, આ ડૉક્ટર અમારા ઘરના ડૉક્ટર સાહેબ જોવું છે રિપોર્ટો. જો આપણે આવું કરાવી ફીટમાં, રિપોર્ટ નોર્મલ જ આવે છે, બરોબર. રિપોર્ટ એકદમ નોર્મલ છે, પણ આમાં દવા આલી છે થોડી દુખાવાની ને એવી, બાકી નોર્મલ છે રિપોર્ટ. પણ વીસ પચીસ દાડો દુખાતું એટલે ગયા હતા. I hope તમને vlog પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે અહીંયા સમાપ્ત કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.